મારી સધીનો ભગવાન બોલતો હશે કે વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી હશે. કેટલે તૈયાર આયા ગાંધીનગરથી ગામ મક્તપુર. ભાઈ, મારો ભગવાન કહે છે ને વેળાએ હું જેવું પૂછું કે ચિઠ્ઠીમાં લખીને શું લઈ આવ્યા? હે, કાગળમાં શું લખ્યું? મારો ભગવાન કે છે ભાઈ, અને બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું કે જો દાદુ કહેતી ની સાસઠ દાડા બને ઓનું હગું થઈ જાય. બીજું, મક્તુપુરની અંદર તમારી માતા હોય ને હોળમી સદી હોય, હા, ઓનું સાસઠ દાડામાં ઠેકાણું થાય એટલે એ સદીનું તમારે ઠેકાણું કરવું. પૂજો છો? શું બે બેઠક ચોવાલી માતા? હા, એ મક્તુપુરના ગામની સતી પૂજો છો. પણ વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા એવું કહું છું કે ત્રણ ભાઈઓનો પરિવાર ત્રણ ડોહાનો કહો તોય સાચું. ડોશીમાં તમારી હોળમી સદી, એ હોળમી સદીનો વખવન સાસઠ દાડા મારી વખવન થઈ જાય એટલે માતા કે તમારે કરવું મંજૂર છે? 66 દાડા સુધી મારી જોગમાયાના નામથી બે અગરબત્તી કરજો અને મા ઉપર ટેક મૂકી દેજો. અને 66 દાડા જગત ફરી જાય હગો ન કરાવું તો મારું નામ માતા નહીં. જો આશીર્વાદ છે. જાદુ કહેતે નહીં, આ હાથે હાથને કહું છું કે જગતમાં જેવ છું એમાંથી એક બાઈ એવી છે કે ગોગા ચેહરની માતા છે. ગોગા ચેહરની માતા હોય, ઓગળી ઊંચી કરજો ભાઈ. હા, તાર ભાઈ ગોગા ચેહરની બાધા છે, હું શેન ભવાની બત્રીસી માતા કહું છું. કેટલો ટાઈમ થયો બાધા લઈ તાર ગોગા ચેહરની? કારણ કે જગતમાં જેવ છું તું ઊભી તો ભલે થઈ, પણ તારી ચેહર તારો ગોગો મને કહી દે છે કે એ શેન ભુવા મારા આલેલા આશી છે, જોજે મારા આલેલા આશીમાં પોણી ના ઢોળાડતો. ભાઈ, જગતમાં જેવ છું બોલું ડોક્ટર ન બનાવું તો મારું નામ માતા નહીં, અને દહકો હશે ને દહકો ન લાવું તો મારું નામ જરૂર નહીં. સુરેશભાઈ, મજા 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 કે જે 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 વાર્તા પડ્યા છે પૂરા ન કરું તો મારું નામ જેવું નહીં. પણ જો આ બાવનશી બજારમાં ફરજો, રાજા કરીને ન ફેરવું તો મારું નામ અમેરિકા કોને માતા કે ભાવાળો કે મારો ઈશ્વર બોલતો છે.
આ બાઈઓ હોય અને આ હાથે હાથ બાઈઓને કહું કે 13 મહિના ને 13 દાડાની ટેક રાખજો ને આ હાથે હાથના ખોળા ભરીને દીકરા ના આલું તો મારું નામ જેવું નહીં. સભાવાળું મારો ભગવાન કે છે, ઓમાંની એક બાઈ એવી છે કે મેડિસિન ટેબ્લેટ ચાલુ છે ભાઈ, અને ડોક્ટરની દવાની પાસે 14 લાખ રૂપિયા દવાખાનું કર્યું હોય તો મોંજુક દુનિયામાં માતા બોલું ભાઈ. 14 લાખ દવાખાના વાળી હાથ અધર કરજો ભાઈ. હા, છે ને? કે મારું ભોખેલું ભોય પડશે નહીં. દુનિયામાં જેવું છું, બોલું ન બનાવું તો મારું નામ માતા નહીં ભાઈ. બે અગરબત્તી ચાલુ કરો, મા ઉપર ટેક મૂકી દો, પૂરું થાય આશીર્વાદ. એ હાથે હાથ લાઈનસર આવી જાય. એક એક. ના, વિશાલભાઈ. બરાબર આવી ગયો. મેટવું છે.
મને કહીને ગયો. આરજે તને.
હા હા, વાંધો નહીં મારે. વગાડો ભાઈ. ઓમાં એક મહિનો કરધણી નહીં આવ્યો લે, ગરધણી નહીં આવ્યો, ચેક નહીં આવ્યો, ગરધણી આવ્યો નથી. અરે આવું હું શેર ભવાની બત્રીસી જહુભાઈ કહું છું ભાઈ. આ ઉભી ઉંમરે ગરધણી એકનો નહીં આવ્યો છે ને? નહીં આવ્યો. તમારે આવ્યા છે? તમારે એકલા આવ્યો હોય, બીજા ના રહ્યો હોય ભાઈ. કે બોલું ના બનાવું મારું નામ જહુભાઈ ને લે. કે જેટલી બાઈઓ છે બે અગરબત્તી ચાલુ કરજો. વગાડ પાવડિયા હે. જે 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 ના ભાઈનો વર્તો લઈને બેઠું હોય ને પૂરું કરી ના લો તો મારું નામ જહુભાઈ ને લે. કે દુનિયામાં જેવું છું, હું બોલું રવિ, હું બનાવવા વાળી માતા છું. 72 બોલું ને 73 મારા નો બને એવી જ આપણી છું ભાઈ. જગતમાં જેવ છું ભાઈ. કદાચ મારા જેવી માતા તર્કન હે કે મારી ઝાપડી હોય અને હું આકોટો કરી ન ધૂણું, મારું નામ જેવું ભાઈ કે હું ટવકો પાડું, હું દોટ મેલવા વાળી માતા છું. પાવળિયા, ખૂબ મજા. સભા વાળું મારો ભગવાન બોલતો હશે. બોલ ભાઈ. શરીરનો દુખાવો તારો મટતો કેટલા વર્ષથી વખો છે તને? 3 વર્ષથી છે, હેડી નથી કરતો. 6 મહિના તો બિલકુલ બંધ છે. હે, અને હું તને દોડાવતો. એ ભાઈ, એક વખત શ્રાવણ ને એક વખત તાર ભાદરવો છે, પણ દુનિયામાં હું શેન ભવાની બત્રીસી જહુભાઈ બોલતી હશે ને કદાચ ઓયથી દોટ ના મેલાવું તો મારું નામ ઝાપડી. હે? પણ ભાઈ, બીજું હગું ચો થયું? તારું આગળ એક છૂટું થયું ને તારા બે દીકરા તો મેલીને આયેલી છે દુનિયામાં, હું જહુભાઈ કહું છું તને. વસ્તાર આગળના પેટના બે સોડી છોકરો આગળ ચો જાતે હતી? શંખેશ્વરની બાજુમાં બોલેરા. આગળના ધણીના બે વસ્તાર, પાછળના કશું નહીં. કે પૂછ્યા જવાબ ના આલું તો મારું નામ જહુ નહીં લે. હે? જગત કહેતું હોય ને કે દેવ છે કે નહીં, દેવ છે. છે ને? તને આવડી ભરી સભામાં કોઈ એમ કહીએ કે તારા બે છોકરા તું લઈને આવી છે, ખોટું બોલે છે, એક લબો સાહેબ મારે. હે? પણ જાહેરમાં બોલું અને દુનિયામાં હું જહુભાઈ બોલું, ન બોલું તો મારું નામ ઝાપડી. તો ભાઈ, આગળના ધણીની માતાનું ઠેકાણું પાડ દે. તે આગળના ધણીની એક માતા તાર ઘરે બે આવે. હે? એટલે તારે દુઃખ વધી ગયું ભાઈ. તકલા ધણીની માતા થઈને તારા નવા ઘર ધણીની આ માતા બેહાડી એટલે તારે વખો વધી ગયો ભાઈ. પણ દુનિયામાં હું જહુભાઈ બોલતી છું, જગતમાં હું જે બોલતી છું પૂરું ન કરું તો મારું નામ જહુભાઈ. ટુકડી આય. એ મારો ભગવાન, હું કોમરું મલકના બજાગરી માતા છું. વગાડ દે પાવળી. અહીંથી ઊભી થા ભાઈ. નામ લઈને પગ મેલ ને છો મારો.
પગમેલ પાવળિયા વગાડ દોઢ મેલાવો લે.
અલ્યા, સુલતાનપુર વાળા આયા. દેશી વગાડો, દેશી.
બાપુ, હવે અહીંયાથી ભાઈ દોડતી આય, લહુનું નોમ લઈને આવજો હો. વગાડ પાવળિયા, માતા વાળી લે. હા, આ માતા બેહાડી હોય ને એનો વળ કરજે. આ વળીને તાર વખવા આવશે ને ખાટલામાં ઊંઘી રહેવાના દાડા આવશે નહીં, આવું હું મોરલની જવું ભાઈ કહું છું. ના ફેરવો તો મારું નામ જરૂર નહીં ભાઈ. 52 બોલું 53મો દાડો ન બોલું ને 52 દાડે કમ્પ્લીટ કરી કરીને દોડતી થઈ જાય તો આ ઝાપડીનું વળ કરજે. જાજુ કહેતી નથી. બોલ ભાઈ, કમ્પ્લીટ તારા છોકરાનું કામ થઈ જાય. હા, દાન પેટી ભાઈ ચે ગોમ આવ્યો છે, હરખીને આવ્યો છે, હું માતા જ તને મળી છું. હે ભાઈ, પણ અમેરિકા ઓટો ના મારું તો મારું નામ જરૂર નહીં. અમેરિકાની બોસ્ટન સિટીમાં ન જઉં તો મારું નામ ઝાપડી દે. હે? શું કહું છું? પણ આજથી મજા થઈ જાય. કદાચ તારો છોકરાને અમેરિકા ખોળ્યો હશે ને મોટો ના ખોળું, નાનો ખોળું તો તો મોંજે દુનિયા જહુભાઈ બોલું લ્યા. હે? બાપુ, પહેલી વાર આયા? પહેલી વાર આયા. કોઈને ફોન નતો કર્યો ને? ખાલી વિડીયો જોયા. હા ભાઈ, બાકી કોઈ કીધું વગર કીધે હું ઉત્તર આલવા વાળી વાત છે. મટી જાય, બે અગરબત્તી ચાલુ કરજો ભાઈ. આ વખો મટી જાય તો એક હોળમી સધીનું કરજો. બીજું તમારે કોઈ કરવાની જરૂર છે નહીં. હોળમી સધી મહારાજ ગોગા મહારાજ એના ભેળા છે. આ સધીમાં તમારે ડોશીમાં છે, તમારી હું એની દાદી ગણો તોય ખરે. અડધા પૂજે ને અડધા પૂજતા નહીં. ત્રણ ઘર પૂજે છે ને બીજા પૂજતા નથી. ત્રણ ના થઈને 13 ઘરે. આવું હું શિયન ભવાની જહુભાઈ કહું છું ભાઈ. એ શરીરનો દીવો બધો ને બેના શરીરમાં વખો મટી જાય, મોંજે દુનિયામાં મોરલની ઝાપડી બોલું. બધું પતી જાય, ચિંતા છોડી. હે, પોલીસ કેસ છોડી, ઓમો એક એવોય બેઠો છે કે જેલમાં છે.
હા, જગતમાં જેવું છું ભાઈ, બોલું ને બનાવવા વાળી માતા.
યુટ્યુબમાં ખાલી મેં જોયું આમનો બુવાજીનું, ખાલી તો બેઠે બેઠે મારા મમ્મીએ બાધા મોની કે મારું આ કામ પતી જાય તો દર્શન આવીશ. હું અમદાવાદથી લગભગ બપોરના 12 વાગ્યાથી આવ્યો છું દર્શન કરવા. ગાડી લઈને બીએલ આવ્યો. અમારા ફાધર છે, મારા ભાઈ અમેરિકા જેવું માતાને ખબર નથી, માતા અહીંયા જ કીધું અમેરિકા જેવું. ખાલી વીડિયો જોઈને મારા મમ્મી બાધા માની તો દર્શન આવીશ, મારો 2-3 કામ મહિનામાં પતી ગયો એટલે હું આવ્યો. એમના મમ્મી ટીચર હેડી નહીં હતી, એ બી માતાને કીધું છે હવે આજે અહીંથી નીકળીએ તો ગેટન હેડી કોઈ પ્રોબ્લેમ નહીં થાય તો બી માનું છું. હું તો બધા માનું છું, બધે જગ્યાએ દર્શન માનું છું. કોઈ બી મંદિર આવે, કોઈ બી મહાદેવ આવે, તમે ખાલી માનો ને નમસ્કાર કરો, તમારું કામ પતી જ જાય. અને પોણિયા દીવો કરીએ છીએ.
એ હવે અમને કશી ખબર, અમને તો કીધું માં કોઈને એટલે કે કરો તમે એટલે તમારું શું અમારું. અને એ દીવો અત્યારે હાલ જે અમે કરીએ છીએ એની ચોખવટ એનો દીવો થાય છે માં. તો અમે કરી, મારો ભાઈ મોને છે, મારો ભાઈ દીવો એને તો બિહારે અમે કરી છે, પણ હું નતો, મેં કશું કર્યું નતું. પણ ભાઈને એવું કીધું મારો ભાઈ બહાર છે, જે દાર કરશે એ દાર માનશે, દાર એ કરશે, બહાર છે એટલે. પણ મને ખબર છે, મારો ભાઈ મને કહેતો કંઈક વખત દર્શન.
અને મહિનામાં 7 દિવસ હું કોર્ટમાં જઉં છું. એ કેટલા બધા કેસ થાય ભલા. હા, મજાક નથી કરતો. યુટ્યુબમાં ખાલી વીડિયો જોઈને માતાને કેવો આવ્યો ખાલી, મને કોઈ માણસે કીધું નહીં. અમદાવાદનો ખાલી વીડિયો જોયો યુટ્યુબમાં, હેડો આપણે જઈએ દર્શને. અને લગભગ 3 રવિવારથી હું કોન્શિયસ કરતો હતો આવવાની આવવાની, વરસાદ પડી જાય કંઈક ના કંઈક, કંઈક ના કંઈક બાધામાં અડચણ આવતી હતી. પણ મેં કીધું આ રવિવારે વરસાદ આવે ગમે તે થાય, બરફ પડે તો મારે જવાનું રહી જવાનું. માતાજી પૂરી કરી દીધી બાધા મારી.
અને અમે સીએમ બુવાજી માતાજીના જે કનુભાઈ ખરા આજ દેખાતા નહીં, કારણ કે એ કનુભાઈ, મારું નામ કનુભાઈ છે એટલે હું કાયમ કનુભાઈ કહું છું, પેલા કનુભાઈ આયા નામથી નામથી. અમે વીડિયો જોયા છે બે ત્રણ, ઘણી વખત 2-2 3-3 કલાક વીડિયો જોતા માતાજીના, અને અમે માનતા. અને અમારું બે ત્રણ કામ માને પણ એવું એને યાદ જ નહીં રહેતું કે મેં કઈ માન્યું કઈ નહીં. પણ મને ખબર છે મારી દીકરીને થોડું નોકરીનું તો દીકરી નોકરી લાગી ગઈ અમેરિકાની અંદર, માતાજીની કૃપાથી જે અમે માન્યું હતું એ જુદું માને, હું એ જુદું માનું, એટલે માતાજીને માનીએ અમે. દર્શન કરવાનું તો એની બાધા માનીએ અમે, માતાને રાજી કરવા માટે. રાજીપાની વાત માએ કીધી એ વાત સાચી, અમે મનથી રાજીપો કરીએ, અમે પટેલના દીકરા છે એવું નહીં. અને માનો રાજીપો બહુ, અમે બહુ વીડિયો જોયા, લોકોનો જે દુઃખ દૂર થતો હતો ને બેનને જે જોયું એ અમે યુટ્યુબ ઉપર જોઈ હતી. બહેનોની ઘણાની તકલીફો એવી હતી કે જેમના એમના ઘર ઘર મેળે અંદર અંદર પેટે કર્યું હોય, એકબીજાને તકલીફ પડી, માતાએ કીધું અખત માની વાત આવે, મા મેલડીની વાત આવે, કોઈ વખતે માતાની વાત કરે, અને માના ઘણા એમના રૂપ છે અને માનો ઘણી કૃપા છે. હા.
માં.
વેમ કાઢતે તારા પર કોઈએ માતા નહીં મૂકી. એ ડખો છે એ જ છે, એનું કરો એટલે બધી રીતે મજા. બાકી ખોટા કેસ ઘણા છે ભાઈ. શું કહું છું, 300 હાથ કહો તો ખરી ભાઈ. પછી સાધુ કહેતી નહીં, એવા એવા ગુના લજા તો પારે ના આવે. પણ હું જોગમાયા જબરી સુમારી લાવવાની તેવડ છે. જા મજા સભાવાળું આ દીકરી છે.